હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અમે જઈ રહ્યા છે આજે પોલો ગ્રાઉન્ડ. હું, ભાઈ અને ભાભી અને મારો ક્યુટ એવો નાનું બેબી ભત્રીજો છે. તો અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ. આ ભાઈ પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલ પુરાયા પછી અમે સીધા જઈશું પોલો ગ્રાઉન્ડમાં. અમે નીકળી ગયા છીએ. રસ્તામાં ક્યાંય ઊભું રહેવાનું થતું નથી. સીધા જઈશું અમે પોલો ગ્રાઉન્ડમાં. બેબી જોઈ રહ્યું છે અને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. પણ શું, બેબી તો સૂઈ ગયું છે. તો ચલો વાંધો નહીં, અમે અંદર જઈશું. જો આ કેટલી મસ્ત વસ્તુ છે ને અંદર. ફૂલદાનીઓ છે બધી કાચની છે, ચિનાઈ માટીની છે, મસ્ત હિંચકા છે. કેટલી મસ્ત વસ્તુઓ દેખાય છે ને. આ જેટલી બી સરસ વસ્તુ દેખાય છે એટલા જ સરસ એના પૈસા છે, કેમ કે બહુ જ મોંઘી છે આ વસ્તુ. કે તિબેટના લોકો વેચતા હોય છે એટલે ત્યાંનું એટલું ડબલ ભાડું ભરતા હોય એટલા ડબલ એ લોકો પૈસા લેતા હોય. જો આ મિક્સચર છે, પણ ફિક્સ ભાવ છે, દેખાય ને. આ છે કુર્તીઓ, લેડીઝ માટે કુર્તી. ભાભી કુર્તીનો ભાવ પૂછે છે. જો છે ને, છે 400 400. આ જો કપ છે કાચના. અને અમને ભૂખ લાગી છે તો અમે જઈશું જમવા માટે. ભાઈએ ભેળ ઓર્ડર કરી છે, તો ભેળ આવશે અત્યારે. જો ચલો, ભેળ આવી ગઈ છે અમારી. અને જોઈને જ એટલી મસ્ત ભેળ છે, મોઢામાં પાણી આવી જાય છે. તો ફટાફટ અમે ભેળ ખાશું અને અમે જઈશું પછી તિબેટિયન માર્કેટમાં, એટલે કે પોલો ગ્રાઉન્ડની અંદર જે તિબેટના લોકો છે એ બધા વેચતા હોય છે સ્વેટરો, બ્લેન્કેટ બધું જ. અને તમારે સ્વેટર જોઈતું ને ગમે એટલું સ્વેટર ત્યાં તિબેટ માર્કેટમાં મળી જશે. પણ મોંઘું તો હશે જ, કે બહુ જ મોંઘું હોય છે. પણ સ્વેટર તમને જેવું જોઈશે એવું સ્વેટર મળી જશે. જો આ ભત્રીજાને લઈને ઊભી છું, ભાઈ ભાભી સ્વેટર લે છે. જો નાના બેબીના આ ટી શર્ટો છે, ભાઈની ટી શર્ટ. અમે જઈ રહ્યા છે પાછા ઘરે. અને તમને વીડિયો કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.